અલે, એ આ દુકાન ખાલી કરો છો હું?
ભાઈ, આખા ગુજરાત કરતા સસ્તા દિવાળીના ફટાકડા આપે છે.
હું વાત કરો છો? આ શું અફવા ફેલાઈ છે? આખા ગુજરાતમાં સસ્તા ફટાકડા આલવાની વાત કરો છો?
100% ધર્મીનભાઈ, ગેરંટી સાથે કહું છું, આખા ગુજરાતમાં આપણાથી સસ્તા ફટાકડા કોઈ નહીં આપી શકે તમને.
તો પછી કોન્ટેક્ટ કરી લેજો ગુરુકૃપા ટ્રેડર્સ. અને હા, ડિસ્પ્લે ઉપર નંબર દેખાય છે ને, એમને વોટ્સએપમાં હાય લખીને મોકલી દેજો, કેમ કે ભાઈ, એમની પાસે જેટલા પણ ફટાકડા છે ને એ બધાનું જ લિસ્ટ પ્રાઇઝની સાથે મોકલી દેવાના છે. બાકી બજારમાં બે જગ્યાએ છે ને ભાવ કમ્પેર કરવાની બિલકુલ છૂટ છે. અને હા, લોકેશનની જો વાત કરું તો ground floor, 21st Century, Hadiyol Road, Himmatnagar. બાકી ભાઈ, જોરદાર ફટાકડામાં જે અત્યારે નવા નવા ટ્રેન્ડિંગમાં હોય ને એવા ફટાકડા પણ લઈને આવી ગયા છે ભાઈ. ચકેડી, કોઠી, અરે હનુમાન ગદાથી લઈને બેટ પણ, અરે જબરજસ્ત કલેક્શન. તો ભાઈ, આ વિડીયોને છે ને તમારા ફ્રેન્ડ, ફેમિલી, સગા સંબંધીને મોકલી દેજો અને ફટાકડાની ખરીદી કરવાની હોય ને તો ભાઈ, પહોંચી જજો ગુરુકૃપા ટ્રેડર્સમાં.